ચાલો બાળકો, આપણે આ વખતે નવી મજેદાર અને ચેલેન્જિંગ આંકવાળી ગેમ. ગણિતમાં થોડા કમજોર હોય તો ખબર પડે ને કઈ કઈ રીતે ક્યાં ક્યાં તમારું અટકે છે. ચાલો મિત્રો, તમને આવડે તો ફટાફટ કોમેન્ટ કરી દેજો. બાળકોની પહેલા ખબર પડે કે બાળકોનું મનોબળ મજબૂત કરવા માટે તમારી કોમેન્ટ અને તમારી લાઈકની એકવાર જરૂર છે. ફટાફટ કોમેન્ટ કરી દેજો. મિત્રો, આમાં આપણે બાળકો આમાં શું લખ્યું છે?
8 માઇનસ 8 બરાબર 16.
16 લખ્યા છે?
10, 10, 10.
16 લખ્યા?
નહીં, 10.
8 માઇનસ 8
બરાબર 10.
10. તો આ કેટલા હોવા જોઈએ?
16.
16 હોવા જોઈએ. 16 હોવા જોઈએ. 16 હોવા જોઈએ. કઈ સ્કૂલમાં ભણવાનું? કેટલા ભણશો?
ત્રીજું.
તો
ચોથું.
8 માઇનસ 8 એટલે અહીંયા 0 હોવો જોઈએ. કેટલા? 8 પ્લસ 8 હોય તો હોવો થાય. 8 માઇનસ 8 છે તો અહીંયા ખાલી 0 હોવો જોઈએ. આપણે અહીં 10 લખ્યા છે. કેટલા લખ્યા છે?
10.
8 માઇનસ 8 બરાબર 0 થાય ને? 8 માંથી 8 જાય તો કેટલા વધે?
0.
તો આપણે અહીં કેટલા લખ્યા? 10.
10.
તો જવાબ ખોટો છે. તો એના માટે આપણે શું કરવાનું છે? બે હળી ઉપાડવાની. કેટલી? બે. અને પાછી ગમે ત્યાં એરેન્જ કરી દેવાની, ગમે ત્યાં મૂકી દેવાની છે અને જવાબ પરફેક્ટ કરી દેવાનો આર્ય બેન, જવાબ પરફેક્ટ કરી દેવાનો છે.
છે.
બે હળી ઉપાડીને પાછી મૂકવાની છે. ચાલો ગેમ સ્ટાર્ટ. બે ને બબે મોકા મળશે. કેટલા?
બબે.
નહીં બને તો હું કરી દઈશ. ચાલો, પેલા કોણ ટ્રાય લેશે? તું લઈ લે હાલ.
Thank you, buddy.
9 minus 6 બરાબર
10.
9 માઇનસ 6 બરાબર 3 આવે ને? મૂકો, ક્યાં મૂકવાની? કેમ થયું? પાછું મૂકી દઉં? નહીં મજા આવે. ચાલો વૈષ્ણવીબેન, તમારો વારો. યસ, સરસ. ચલો, સહી દિમાગ લગાયા.
9 પ્લસ 8 બરાબર 19.
19 છે? 9 9 દુ 18 થાય. તો આ તો 19 છે. હજી તો અહીંયા 9 તો છે નહીં. 9 પ્લસ 9, અહીંયા 9 હોય તો અહીંયા 18 થાય. તો આ તો 19, 17 થાય.
9 પ્લસ 8 બરાબર 17. 8 હોય તો 8 દુ 16, 9 દુ 18, તો 8 ને 9 17. આપણે કેટલા કર્યા?
19.
થોડુંક દિમાગ લગાવ્યું હોત ને થોડુંક તો થઈ જાય. 80% તો પાર થઈ ગઈ હતી, 20%માં અટકી ગઈ. તો હવે પાછું હતું એમનું કરી દેવું છે કે કઈ? હવે તો આવડી જવું જોઈએ, એટલી આસાન ગેમ થઈ ગઈ હતી. સરસ.
એક લીધું. પછી હા, એક અહીંયા મૂકું, પછી અહીંથી.
હું કીધું?
ના ના, થાય.
9 પ્લસ 8 17. 17 ના તે ઓલે 19 કર્યા, તે 16 કર્યા. 17 ક્યાં આવ્યા?
થઈ ગયું, મૂકી દઉં પાછું.
એમ જાય. આપણે એક હળી હજી ફેરવેલી છે, બરાબર?
આ હળી છે ને.
એ તો હતી ત્યાં જ.
અહીંયા ને અહીંયા રહેવા દે.
હા.
એક લીધી.
હમ.
9, 10,
અડધી અડધી ગેમ તો બે બે વાર બનાવી દીધી, તો આઈડિયો આવી જવો જોઈએ કે આ ક્યાંથી ક્યાં સેટિંગ ક્યાં અટકે છે જરા ખાટુંથી. ચાલો મિત્રો, તમને આવડતું હોય તો કોમેન્ટ કરી દેજો. આજે બેન અટવાઈ ગયા છે. મૂકી દે, હાલો, રાજી ખુશી થાય એમ છે ત્યાંથી ઉભી રહે. હાલો, 18. પાછું કીધું પપડું ઈ નહીં. સરસ. હવે
આ હું કરી દઉં.
નથી થાય એમ ને ત્યારથી કઈ નહીં.
અહીંયાથી એક લીધી, અહીંયાથી એક લીધી, અહીંયા એક મૂકી, પછી અહીંયા એક મૂકી. 9 પ્લસ 9 બરાબર 18.
ચાલો, આર્યાબેન પાછી ગેમ જીતી ગયા છે મિત્રો. 9 પ્લસ 9 બરાબર 18 કરી દીધા છે. તો તમને આવડ્યું હતું કે નહીં, કે કોમેન્ટ કરવાની આળા ચડી ગઈ હતી, કે કોમેન્ટ કેમ કરી નહોતી? એકવાર કોમેન્ટમાં અમને એ જણાવજો કે તમને કોમેન્ટ કરવાની આળા બહુ ચડે છે. ચાલો, thank you.